વારસ્તે પોલીસે મહિલાની અટકાયત કરીને સઘન પૂછપરછની કાર્યવાહી શરૂ કરી છે ઉલ્લેખનીય છે કે શહેરના વિવિધ વિસ્તારમાં જન્મના બોગસ દાખલા કાઢી આપવાનું કૌભાંડ ચાલી રહ્યું છે અગાઉ શહેરના દક્ષિણ વિસ્તારમાં પણ જન્મમરણ કચેરીથી અનેક વ્યક્તિ પણ રૂપિયા પાંચસોમાં તરસાલીના સ્થાનિક ઝેરોક્ષોળા પાસેથી મેળવવી હોવાની વિગતો ખુલી હતી ત્યારબાદ શહેરના પૂર્વ ઝોન વિસ્તારની વોર્ડ નંબર ચારની કચેરીમાં પણ સાયાજીપુરા વિસ્તારમાં રહેતી એક મહિલા બાળકીને લઈને તેનું આધાર કાર્ડ કઢાવવા આવી હતી ચકાસણી અંગે ભેલાએ સ્થાનિક અધિકારીઓને જન્મનો સુરત ખાતેનો દાખલો રજૂ કર્યો હતો પરંતુ સ્થાનિક કચેરીના સતર્ક અધિકારીઓ દ્વારા જન્મના દાખલાની ચકાસણીમાં ભાંડો ફૂટ્યો હતો આ અંગે ભેલાએ જણાવ્યું હતું કે મારી દીકરીનો જન્મનો દાખલો મારા પતિએ રૂપિયા પાંચસોમાં કઢાવ્યો હોવાનું કહ્યું હતું કરી આપના હસબન્ડ ને હા ફોન કર્યો તો હા શું કીધું એમને ખબર નથી એટલે મે એમના હસબન્ડ સાથે વાત કરી તો મે એમને પૂછ્યું કે કેટલા પૈસામાં તો એમને કીધું કે 500 રૂપિયાની વાત થઈ ગઈ તમને કેવી રીતે ખબર પડી કે આ નકલી છે અમને જે રીતે ટ્રેનિંગ આપવામાં આવી છે કે જે રીતે અમે ડોક્યુમેન્ટેશન ટોકન ટાઈમે વેરીફાઈ કરીએ છીએ ત્યારે અમે બધું ચેક કરીએ છીએ કે જે ઓરિજિનલ છે ફ્રોડ છે એમાં ક્યુઆર સ્કેન આપેલું હોય છે એ અમે સ્કેન કરીએ કે ઓરિજિનલ છે કે નહીં તે એ સ્કેન કર્યું તો એ નોટ વેલિડ પેજ આવે છે એલે અમે અમારા સર સાથે વાત કરી અને એમને બધા ડોક્યુમેન્ટ બેન પાણી પી પાણી છે શું કે શું કેવી ગંભીર બાબત માની લો આ ખુબ જ ગંભીર બાબત છે અને ખૂબ જ ચિંતાજનક વિષય છે કારણ કે અરજદાર તરીકે જે જનરલ સામાન્ય નાગરિકો છે એ ક્યાંક ને ક્યાંક પોતાની નજીવી ભૂલને લીધે છેતરાઈ રહ્યા છે ભૂલ એમની એ છે કે શોર્ટકટ શોધવા જાય છે જ્યાં લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂકે ના મળે આ શબ્દો હું વારંવાર કહી રહ્યો છું જ્યારે અત્યારે ગવર્મેન્ટ સિસ્ટમમાં આવી ગયું છે કે ભાઈ ત્યાં બર્થ સર્ટિફિકેટ છે તો બર્થ સર્ટિફિકેટમાં બાળકનું નામ પૂરેપૂરું હોય છે નામ બાળકનું નામ એના પિતાનું નામ અને અટક આ એક સિક્વન્સમાં હોવી જોઈએ જે આવી જ ગયું છે હવે જ્યારે એમને નવું કઢાવવાનું હોય કે સુધારા વધારે કરાવવાનું હોય તો એમને શું કરવું પડે છે એમને જે જગ્યાએ જન્મ થયો જ્યાંથી ઇશ્યુ થયો છે બર્થ સર્ટિફિકેટ ત્યાં જવાનું હોય છે પરંતુ ત્યાં જવાની જગ્યાએ લોકો શું કરે છે કોણ ધક્કો ખાય લાઈને બે પેલા કહ્યું કે લાલચ આપી કે ભાઈ હું તને કાઢી આપું છું એ લાલચમાં ને લાલચમાં અત્યારે અરજદારે આરોપી તરીકે રજૂ થવાનો વારો આવે છે અમારે જે ઓફિસની અંદર જે આધાર કાર્ડની કામગીરી ચાલી રહી છે ત્યાં થ્રી લેયર સિસ્ટમ છે ફર્સ્ટ લેયરની અંદર ઓપરેટર દ્વારા વેરીફિકેશન થતું હોય છે એ જે ફર્સ્ટ લેયર વેરિફિકેશનની અંદર જ પકડાઈ ગયું કે આ ડોક્યુમેન્ટ પ્રોપર નથી કારણ કે ગવર્મેન્ટ સેક્ટરના ડોક્યુમેન્ટ એક પ્રી ફોર્મેટેડ હોય છે એમાં કોઈ પણ પ્રકારે આમ કોઈ પ્રાઇવેટ સેક્ટરને એની પરમિશન આપેલી એક્સેસ કરવાની પરમિશન આપેલી હતી નથી એ વેરીફાઈડ એન્ડ ऑथोराइज बाय गवर्नमेंट ओनली। गवर्मेंट ऑफिशियली डिपार्टमेंट है परंतु आ प्राइवेट सेक्टर ना तो अलग ज फॉर्म प्राथमिक दृष्टि क्या लाइक हूँ ऑपरेटर एन फोटो पड़े से अमर ग्रुप है वोट्सअप ग्रुप एम एंड लेर अगर जे कंसर्न डिपार्टमेंट होने वोदरा वोदोरे एचओत है तो सूरत में अमदाद ना अमदाद राजकोट हो तो राजकोट नगरपालिका तो तेनालीन ऑथोरिटीज मकलता हूं यहां आ सूरत में मोकलता है वेरफाई कर फ्रॉड से

તમારો રૂપિયો તમારા મોસક પાછળ વાપરો તમારા પરિવારના મોસક પાછળ વાપરો આવા બની બેઠેલા લે ભાગુ એજન્ટોના ઘર ભરવા માટે નહીં મારું નામ સમીર જોશી છે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સાઉથ ઝોન અને હેડ ઓફ આધાર કાર્ડ ડિપાર્ટમેન્ટ સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ